તો લગાતાર 5 મેચ જીતીને રાજસ્થાન છઠ્ઠી મેચ તે છે આરસીબી હોમું. આરસીબીને જીતવું જરૂરી છે. જો આરસીબી જીતશે તો તે ક્વાર્ટર ફાઇનલમાં બન્યા રહેશે અને જો હારશે તો ટુર્નામેન્ટથી બહાર નીકળી જશે. માટે જીતવું જરૂરી છે. બેટ્સમેન આ છે આરડી ને ભાવેશ, બોલર છે મેહુલ. જોઈએ છે કડાકેદાર મુકાબલો. ઓ, લાસ્ટ ગેંદ, 1 ઓવર 3 રન, કોઈ વિકેટ નહીં. નેક્સ્ટ બોલર અમૃત ઓર ઘુમાવીને માર્યો છે શોટને, 1 રન. ઓ, આજે બેટ ઉપર સારા હટતા નથી આરડીને. ઓ, શોટ, ચોક્કો ઓર કેચ ઉલ્યો છે અને આરડી આઉટ. આજે સસ્તામાં આઉટ, ખાલી 5 રન. નેક્સ્ટ બેટ્સમેન આકાશ. અમૃતે આરડીને આઉટ કરી દીધો. નેક્સ્ટ બોલર છે ગુલશન.
ઓલે રવિ.
જોઈએ છે અમે આકાશ કેવી પારી ખેલે છે ટીમ માટે. શોટ છે, કોઈ રન નહીં. શોટ છે ચોક્કા માટે. સરસ ચોક્કો ભાવેશના બલ્લાથી.
4.
3 ઓવર 17 રન, 1 વિકેટ. ફરીથી અમૃત બોલિંગથી ને ઉઠાવીને માર્યું છે, 6 રન. જોરદાર શોટ આકાશનો. લગાતાર સારી બેટિંગ કરે છે આકાશ.
4.
એક બીજો શોટ, ચોક્કો. ફૂલ ટોસ ગેંદ और लगा दिया 6 રન.
વાહ, ક્યાં શોટ!
અનધર સિક્સર.
વાર એક સિક્સ. 4.
આકાશ તો તૂટી પડ્યો છે અમૃત ઉપર. કેચ હતો પણ 1 રન ડીક માટે. 4 ઓવર પૂરી, 43 રન. બોલરમાં શૈલેષજી. સરસ બેટિંગ ભાવેશથી. ઓ, જોરદાર શોટ છે, કુદાડીને માર્યો છે, કેચ છે પર ગુણવત્તી કેચ છૂટી ગયો.
4.
ઓ, સરસ બેટિંગ, સ્ટેપ બાય સ્ટેપ આગળ આવીને આકાશ મારે છે ઓર જોરદાર સિક્સર.
12 જ 6.
ઓ, સરસ, લગાતાર બે છક્કા.
મેહુલ બોલિંગ, છઠ્ઠી ઓવર, સરસ. ઓ, જોરદાર બોલ હતો. ભાવેશને ખબર જ ના પડી કેવો બોલ પડ્યો. કોઈ ચારો જ ના રહ્યો ભાવેશ જોડે અને clean ball. Next batsman Vishnu. ઓ, લાઇનથી ભટક્યો મેહુલ, 2 રન. ઓ, સરસ બોલિંગ. 6 ઓવર 64 રન, 2 વિકેટો. અમૃતની ત્રીજી ઓવર જોઈએ છે, સારી પડે છે. ઓ, એવામાં વિકેટ આકાશની. સરસ બોલિંગ અમૃત દ્વારા. ભલે આગલી ઓવરમાં રન આપ્યા હોય, પણ આ વખતે વિકેટ લઈને એને સરસ કામ કરી લીધું. ફરીથી લાલાનો કેચ ઉડ્યો છે અને લાલો પણ આઉટ. નેક્સ્ટ બીજો લાલો અશોક. તો 7 ઓવર 66 રન થયા છે. ફરીથી ગુલશન બોલિંગ પે. જોઈએ છે આ વખતે કોઈ વિકેટ લેશે ગુલશન. ઓ, જોરદાર શોટ વિષ્ણુનો, એક ચોક્કો. ના, તો સિક્સર જ લાગે છે. જોરદાર શોટ. ઓ, સરસ બોલ, જોરદાર સિક્સ. 8 ઓવર 85 રન. આગલી ઓવરમાં સરસ રમ્યો વિષ્ણુ. નેક્સ્ટ બોલર છે શૈલેષજી. રાજસ્થાન રોયલ લગાતાર રન મારતું રહે છે. આરસીબીને જીતવું હોય તો રન ઉપર અંકુશ લાવવું પડશે, સારી બોલિંગ કરવી પડશે, વિકેટ લેવી પડશે, તો જ એમને મેચ જીતવાનો ચાન્સ બનશે. આજ તો વિશુ કંઈક અલગ જ ચા બા પીને આવ્યા છે, અલગ જ સરસ શોટ મારે છે. ઓ, જોરદાર સિક્સર. 9 ઓવરમાં 100 રન પૂરા. સરસ બેટિંગ રાજસ્થાન રોયલ દ્વારા. મેહુલ વિકેટના ચાન્સથી ફરી ઓવર માટે. જોઈએ છે આ વખતે વિકેટ મળે છે કે નહીં. ઓ, લાલાની સરસ શોટ, પણ ફિલ્ડર પણ મજબૂત છે મેહુલના. ઓ, જોરદાર સિક્સર, બહુ જોર છક્કો હતો. બીજો પણ. 10 ઓવર 116 રન, સરસ સ્કોર બનાવ્યો છે રાજસ્થાન રોયલે. લગાતાર સારી બેટિંગ કરતા રહે છે બધા. ટકી ગયા છે બંને પ્લેયરો અને વારા પરથી ચોક્કા છક્કા મારતા રહે છે. બોલરના બોલિંગમાં થોડું વીક પડ્યું છે આરસીબી, વિકેટ કોઈ લેતી નથી.
બે બેટ્સમેન સારું ટકી ગયા છે. 111 over 128 run. Last over Gulshan દ્વારા. જોઈએ છે રાજસ્થાન કેટલા રન કરી લે છે લાસ્ટ ઓવરમાં. ઓ, ફરીથી શોટ ચાર માટે ઓર વિષ્ણુ કેચ આઉટ. નેક્સ્ટ ચિરાગ. તો શોટ માર્યો છે ચિરાગે અને મેહુલના હાથમાં કેચ આઉટ. પહેલાં જ બોલે ડક આઉટ. લાસ્ટ બોલ ઇનિંગ્સનો. તો 12 ઓવરમાં 141 રન.